નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ એક, જેનું નામ છે રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ એક, રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, અણહિલવાડ પાટણ માટે નીચેની કઈ બાબત સુસંગત નથી? તો જવાબ આવશે આ નગર બનાસ નદીના કિનારે સ્થપાયેલ. બીજું, નીચે પૈકી કોણ સોલંકી વંશના શાસક નથી? તો તેમાં આવશે વનરાજ, કેમ કે તે ચાવડા વંશનો શાસક હતો. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન, નીચે પૈકી કઈ બાબત વાઘેલા શાસકો માટે સુસંગત નથી? તો આવશે વાઘેલા વંશ પછી ગુજરાતમાં સોલંકી વંશનું શાસન આવ્યું. ચોથું, ચેર વંશ ભારતમાં કઈ દિશામાં શાસન કરતો હતો? તો જવાબ આવશે દક્ષિણ ભારત. પાંચમું, નીચે પૈકી કઈ બાબત ચૌહાણ વંશના શાસકો માટે સુસંગત નથી? તો જવાબ આવશે આ વંશનો સ્થાપક સોમેશ્વર ચૌહાણ હતો. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, ભારતમાં નર્મદા નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવામાં આવે છે. બીજું, ચાલુક્ય વંશની પડતી થઈ ત્યાર પછી રાષ્ટ્રકૂટ વંશની સત્તાનો ઉદય થયો. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા, શિહાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે તરાઈના મેદાનમાં યુદ્ધ થયેલું. ચોથું, ચાહમાન વંશના સરદારો સાંભર સરોવર નજીક રાજ કરતા હતા. પાંચમું, સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ મીનળ દેવી હતું. પ્રશ્ન ત્રણ, ખરા ખોટા. પેલું, રાજપૂતો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા, ખરું. બીજું, ગઢવાલ રાજ્યના સ્થાપક યશોવર્મન હતા, ખોટું. ત્રીજું, સાંભર સરોવર નજીક ભોપાલ નામનું નગર વસેલ હતું, ખોટું. ચોથું, બંગાળમાં પાલ વંશનું શાસન હતું, ખરું. પાંચમું, કૃષ્ણા અને કાવેરી નદીઓ વચ્ચેના ભૂમિ પ્રદેશ ઉપર વરંગલ રાજ્ય હતું, તો તે ખરું.
ત્યાર પછી બંધ બેસતા જોડકા રચો, જેમાં કૃષ્ણદેવરાય તેની સામે આવશે પરમાર વંશ. ત્યાર પછી કુમારપાળ, તો તેની સામે આવશે સોલંકી વંશ. ત્યાર પછી વાસુદેવ, તેની સામે આવશે પલ્લવ વંશ. ત્યાર પછી સારંગદેવ, તેની સામે આવશે વાઘેલા વંશ અને રાજેન્દ્ર પ્રથમ, તેની સામે આવશે ચોલ વંશ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, મને ઓળખો, હું વાઘેલા વંશનો છેલ્લો શાસક છું, તો તેમાં આવશે કર્ણદેવ. બીજો, મેં વાતાપીને રાજધાની બનાવીને અલગ સ્વતંત્ર રાજ્ય સ્થાપ્યું હતું, તેમાં આવશે પુલકેશી પ્રથમ. ત્રીજું, હું રાષ્ટ્રકૂટ વંશના શાસકોમાં સૌથી વધુ શક્તિશાળી શાસક હતો, ગોવિંદ ત્રીજો. ચોથું, તરાઈના મેદાનમાં પ્રથમ લડાઈમાં પૃથ્વીરાજ ચૌહાણના હાથે મારી હાર થઈ, તો શહાબુદ્દીન ઘોરી. પાંચમું, મેં પાટણની વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી, રાણી ઉદયમતી. અને મેં આચાર્ય હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી રાજ્યમાં જુગારની રમત અને પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો, તેમાં આવશે કુમારપાળ. ત્યાર પછી ખોટો શબ્દ છેકી નાખો, જેમાં વિદ્યાર્થી મિત્રો ખોટો શબ્દ છે તેના ઉપર આપણે લીટી કરેલી છે, જેમાં પહેલામાં આપણે સોમેશ્વર ચેકી દઈશું, બીજા બીજામાં સિદ્ધરાજ જયસિંહ ચેકી દઈશું, ત્રીજામાં ચોલ ચેકી દઈશું, પાંચમામાં ચોથામાં આયન ચેકી દઈશું અને પાંચમામાં ભરૂચ છે તેને આપણે ચેકી દઈશું. ત્યાર પછી પ્રશ્ન સાત, વર્ગીકરણ કરો, જેમાં પરમાર વંશમાં આવશે મુંજ, ભોજ અને સિયક, સોલંકી વંશમાં મૂળરાજ, ભીમદેવ અને કુમારપાળ અને વાઘેલા વંશમાં આવશે વીરધવલ, સારંગદેવ અને અર્જુનદેવ. ત્યાર પછી પ્રશ્ન આઠ, એક બે વાક્યમાં જવાબ આપો. પેલું, ખજુરાહોના મંદિરો કયા વંશના શાસકોએ બંધાવ્યા હતા? ખજુરાહોના મંદિરો ચંદ ચંદેલ વંશના શાસકોએ બંધાવ્યા હતા. બીજું, સોલંકી કાળમાં કયા શાસકો થઈ ગયા? તો સોલંકી કાળમાં મૂળરાજ, ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ અને ભીમદેવ બીજો વગેરે શાસકો થઈ ગયા. ત્રીજું, ગુજરાતમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો કયા કયા સ્થળને મળેલો છે? તો ગુજરાતમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો ચાંપાનેરનો કિલ્લો, રાણીની વાવ અને ધોળાવીરાને મળેલો છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, હેમચંદ્રાચાર્યજીએ કયા ગ્રંથની રચના કરી હતી? તો હેમચંદ્રાચાર્યજીએ વ્યાકરણના મહાન ગ્રંથ સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામના ગ્રંથની રચના કરી હતી. પાંચમો, અગિયારસો અઠ્યોતેરની આસપાસ શિહાબુદ્દીન ઘોરીને કોણે હરાવ્યો હતો? તો અઢારસો અગિયારસો અઠ્યોતેરની આસપાસ શિહાબુદ્દીન ઘોરી ઘોરીને મૂળરાજ બીજાએ હરાવ્યો હતો. છઠ્ઠું, સેન વંશના સમયમાં કયા કયા ગ્રંથો રચાયા હતા? તો સેન વંશના સમય સમયમાં બલ્લાલ સેને દાનસાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથો રચ્યા હતા. સાતમું, ગુજરાતમાં સલ્તનત કાળના સુલતાનોમાંથી કોઈ પણ ત્રણના નામ જણાવો. તો ગુજરાતમાં સલ્તનત કાળમાં અહમદ શાહ, મહમૂદ બેગડો, બહાદુર શાહ જેવા સુલતાનો થઈ ગયા.
નવમો, ચાલુક્ય વંશના મહાન શાસકોના નામ જણાવો. તો ચાલુક્યના મહત્વના શાસકોમાં રાજા જયસિંહ, પુલકેશી પ્રથમ, કીર્તિવર્મા, પુલકેશી બીજો જેવા શાસકો થયા. નવમું, રાજપૂત યુગમાં અમાત્ય અમાત્ય મંત્રીઓ શું કામ રહેતું હતું? તો રાજપૂત યુગમાં અમાત્ય મંત્રીઓનું કામ મંત્રણા કે રાજનીતિ કરવાનું હતું. દસમું, રાજપૂત યુગમાં કર ઉઘરાવવાનું માળખું કેવું હતું? તો રાજપૂત યુગમાં જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર તરીકે ઉઘરાવાતો તેમજ બંદરો અને નાકા ઉપર તથા સિંચાઈ ઉપર કર ઉઘરાવવામાં આવતો. નવમું, નીચેના વિધાનો માટે કારણો આપો. પેલું, તરાઈની લડાઈ ભારતના ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપ મનાય છે. તો ઈસવીસન ઓગણીસો અગિયારમાં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલ તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ઘોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ આપી સજ્જડ હાર આપી. તે પછી ઓગણીસો બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા ઉપર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપ મનાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, મીનળદેવી આદર્શ રાજમાતા હતા. તો સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી આદર્શ રાજમાતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા અનેક કામ કર્યા હતા. સોમનાથનો યાત્રાળુ વેરો બંધ કરાવવામાં, ધોળકામાં મલાવ તળાવના બાંધકામમાં પણ તેમનો જ નિર્ણય હતો. ત્યાર પછી ત્રીજો, ભોજ પરમાર વંશના સૌથી શ્રેષ્ઠ રાજા માનવામાં આવે છે. તો ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તેની ખ્યાતિ ભારતના એક આદર્શ અને લોકપ્રિય રાજા તરીકે હતી. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. ફરતી ટેકરીઓની વચ્ચે તેણે ભોજપુર નામનું સુંદર નગર વસાવ્યું હતું. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન કુમારપાળ ચોથો પ્રશ્ન, કુમારપાળ પ્રજા કલ્યાણી શાસક હતો. તો રાજા કુમારપાળે આચાર્ય હેમચંદ્રાચાર્યના પ્રેરણાથી રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. આથી કહી શકાય કે કુમારપાળ પ્રજા કલ્યાણી શાસક હતો. ત્યાર પછી પ્રશ્ન દસ, ટૂંકનોંધ લખો રાજપૂતોના ગુણો. તો વિદ્યાર્થી મિત્રો, આ બંને ટૂંકનોંધો છે તે તમે જોઈ શકો છો, જેમાં રાજપૂતોના ગુણો અને રાજપૂત યુગની શાસન વ્યવસ્થા, આ બંને ટૂંકનોંધો છે તે અહીં લખેલી છે, તો તમે જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો, જેમાં પ્રવૃત્તિ આપણને આપેલી છે કે તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્યની માહિતી મેળવી તેના વિશે નોંધ તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂના રૂપે એક નોંધ લખેલી છે. તમે તમારા આસપાસ કે આવી કોઈ સ્થાપત્ય આવેલું હોય તો તે સ્થાપત્ય વિશે પણ તમે લખી શકો. અહીં મેં અમરેલીમાં આવેલા રાજમહેલ વિશે લખ્યું છે.
ત્યાર પછીનો પ્રશ્ન અગિયાર, વર્ગના બે મિત્રોની જોડી બનાવી નીચેના શબ્દ ચોરસમાંથી રાજપૂત શાસકોના નામ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઘણા બધા રાજપૂત શાસકોના નામ આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો. તેમાંથી આપણે અહીં લખ્યા છે સિદ્ધરાજ જયસિંહ, પૃથ્વીરાજ, કુમારપાળ, રાખેંગાર, વીરધવલ, વિશળદેવ, પુલકેશી પ્રથમ, અજયરાજ, ગોપાલ અને ભીમદેવ. તો આ પ્રકારે બીજા પણ ઘણા બધા રાજ્યો રાજપૂત રાજાઓના નામ છે, જેમાંથી આપણે અમુક જ અહીં લખ્યા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ એક રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યો નો સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.